જો ધર્મ નાનપણથી તમારા શરીરમાં પ્રવેશ કરી જાય તો કોઈ દિવસ આત્મહત્યા કરવાનું મન થાય નહીં.
હા,
ધર્મ છે ને એ જ તમને જીવન જીવવા માટેનો એક આધાર. સારા અને નબળા ગમે તે સમયમાં ભગવાનની આસ્થા અને ધર્મ તમને એટલો સપોર્ટ કરે છે કે ગમે તેવા દુઃખમાં તમે હરેરી જશો નહીં, કોઈ દી હિંમત નહીં હારો. અને એમાંથી સંસ્કાર ઉત્પન્ન થશે, એમાંથી મા બાપ કોણ છે એની ખબર પડશે, ભગવાન શું છે એની ખબર પડશે, આપણી ઘરમાં ફરજ શું એની ખબર પડશે, પછી લગ્ન થાય તો એ ખબર પડશે કે આપણે કઈ રીતે રહેવું.
આપણી રેણી કેણી કે.
પણ ધર્મ પહેલો જોશે. એક ધર્મ નહીં માનતો. અત્યારે વૈજ્ઞાનિક આ જે સાયન્સ કરેલા હે ને એ હથોડા માનતા જ નથી, ભગવાન જ નથી.
હા, ભગવાન જ નથી. હા, મેન જ વાત ત્યાં પાછા એટલે ડિપ્રેશનમાં કરી જાય,
અહીંયા માર ખાઈ જાય, એ પૈસા બનાવવા જાય પછી સહન થતું નથી.
સહન નથી થતું.
જે ભગવાનનો આત્માનો કટકો આપણને ભગવાને દીધો છે એનામાંથી આત્મા પરમાત્મા પરમાત્મા એમાંથી આપણને થોડુંક આપ્યું છે, એ આપણી પાસે છે.
હા, આપણી.
હવે એને તમે જાણતા નથી તો તમારે જવાનું તો અહીંયા છે. ક્યાંથી તમારો ધડો થાય?
હા, એ
ક્યાંય ન થાય જિંદગીમાં. ગમે તે કરો, ભેગો ધર્મ રાખો તો પતશે.
ધર્મ રાખો. અને ધર્મ આ બધું જ્ઞાન કા ઘરેથી મળે? તમારા જો દાદા દાદી પાસે બેહો, હા, ત્યાંથી.
કા ધર્મશાસ્ત્રોમાંથી મળે.
પણ અત્યારે માનવું પડશે
અને ધર્મને માનવું હોય તો શાસ્ત્રને માનવું પડશે. વાલ્મીકી ખોટા, વ્યાસ જે લખ્યું એ ખોટું, ફલાણાનું ખોટું, કોઈનું કાંઈ ખોટું છે નહીં.
ફલાણું ખોટું. અને મેન વાત ત્યાં કોઈને હારે બેવું જ નથી. મોટા બેઠા હોય અહીંયા બેવું જ નથી. એમની પાસે શું વાતું હોય કે આમ તેમ ભગવાન ઓલું,
હાલે એને આ તકલીફ પડે આત્મહત્યા કરવાની ને આ બધું કરવાની જરૂર એને પડે.
મેન અહીંયા તકલીફ પડે. હા, અને એમાંય પાછા અત્યારે ઓલા પિક્ચર બધા આવે, સૈયારા ને એવા પિક્ચર જોઈને પાછા રોવા બેવે. હા, એક જોવા જેવી વાત હે ને બધી. કેમ કે એને બીજી કઈ ખબર નથી એમ કે આમ તેમ કેવી રીતે જીવવું, શું સંસ્કાર નામનું આ કઈ હે જ નહીં.
છે જ નહીં. એ પહેલાં વાત એ છે, ભગવાનને માનવા તૈયાર નથી.
અને માનવા ત્યાં
50% નહીં પણ 70% લોકો નથી તૈયાર માનવા. આપણા કરતાં લેડીસો તો હોય સારી કે એ ભગવાનને થોડું ઘણું માને, ભલે જેને દશા માને માનતા હોય કે જે તેને માનતા હોય, પણ શ્રદ્ધા જેવી વસ્તુ એનામાં છે. બાકી છોકરાઓ જે સાયન્સ ભણેલા કે અમુક સુધરેલા કે અમુક પૈસાવાળાના દીકરા, એને ભગવાનની કાંઈ પડી જ નહીં.
પડી નથી.
આ એની આ તકલીફ છે. ભગવાનને સમજ્યા વગર તમારું આ સંસારમાં કે આ માનવ જીવનમાં કોઈ અર્થ નથી. અને કોઈ દી કંઈ તમારું કંઈ થવાનું જ નથી. પેટ્રોલ જ ન હોય તો ગાડી તમારે કેટલા કિલોમીટર જવાની?
ના, એ તો 100% હે.
જીવન જીવવા માટેનું પેટ્રોલ જ આ ધર્મ છે અને તમારી શ્રદ્ધા છે. એ જ જો તમારા ન હોય તો કેટલા કિલોમીટર હાલશો તમે? પછી આ જ દશા થવાની.
અત્યારે થોડું હોય, કાલ સવારે વધારે થવાનું.
વધારે થાય એનું કારણ એ, જ્યાં લગી તમે નાના છો ત્યાં સુધી તમારો જે પ્રેમ છે, દાખલા તરીકે તમે લગ્ન કર્યા પહેલાં જે પ્રેમ ઘરમાં બાટો છો, આ રક્ષાબંધન જ હમણાં આવશે, તમે 1000% પ્રેમ બેનને આપશો, તમારાથી બહાર નીકળી જાય એટલો પ્રેમ કરશો તમે.
હા,
પણ એ જ માં એ જ બાપ અને એ જ બેન એ જ ભાઈ લગ્ન કર્યા પછી પ્રેમ તમારે 50% ઉપર તો એને એકલીને આપવો પડશે.
100%.
પછી વેચશો કેવી રીતે, ભાગલા કેવી રીતે પાડશો? થોડું થોડું તો બધાને દેવો પડે ને. તમે અત્યારે લગ્ન પહેલાં તમે જાજો દેતા હોય બેનને, તા તો બેને બિચારી હા રે ભાઈ જાય, અને પછી તમારા પ્રેમની એને બહુ જરૂર પડે.
હા,
પછી જો તમે પ્રેમ ન આપો તો એને અહીંયા દુઃખ થાય.
દુઃખ
પણ એ તમને બાટણી કરતા ન આવડે એટલે ગડબડ ગોટાળા થાય. પછી મા બાપે એની રીતે નોખા જીવતા હોય, આપણે જ્યાં ત્યાં રખડતા હોય, ઘરના સિવાય આપણું કોઈ હોય નહીં. પણ તમે રહેવા ન દીધું કોઈ હારે, કાંઈ વેચતા ન આવડ્યું કે કેના કેટલા ટકા આપવો.
ઈ છે. એટલે તો આ તમે જોવો છો ને, પણ અત્યારે પેલા વૃદ્ધાશ્રમનું નામ નહોતું, અત્યારે તો એમ જ કે વૃદ્ધાશ્રમમાં ગમે ત્યાં ઘરમાં બાઈ ગયા હોય. આપણે સિટીમાં જોવી, અહીંયા તો આપણે ગામડામાં આ બાજુ બધું ઓછું, પણ સિટીમાં જોવી એટલે કાં રસ્તા વહી જાય મા બાપને મૂકીને વહી ગયા હોય, કાં વૃદ્ધાશ્રમમાં જઈને મૂકી આવે.
એ નહીં, અમેરિકા અમે આણંદ જિલ્લામાં 9 વર્ષ રહ્યો, બોરસદ આણંદની બાજુમાં.
હા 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 હા, બોલ.
અહીંયા બધા NRI છે પાર્ટી.
હા
પછી અહીંયા જેવા તેવા ધંધા કરતા હોય, માન માન પૈસા થોડાક કમાતા હોય, અહીંયા પગાર ધોરણ ઊંચા, આવક જાચી ટૂંકમાં.
હા
હવે એને એમ થાય કે આપણું મકાન રહ્યું ને એ વેચી નાખીને ડોસી ડોહો અહીંયા રહીએ છે તો આટલા રૂપિયા આવે, 50 લાખ કે કરોડ કે 70 લાખ કે, હાલો ને જઈ માજીને બાપાને ફોહલાવી મકાન વેચાવી નાખીને પૈસા તો એટલા આવી જાય તો ફલાણું ફલાણું આપણે કરવું હોય તો અહીંયા થાય.
હા
એમ કરીને ઘીરે આવી અને અમેરિકામાં પૈસા કમાય. કેટલું આપણે અમેરિકાનું એજ્યુકેશન ગણી કે આમ એ લોકોનું ડિસિપ્લિન કે એ લોકોનો ધંધો તો આપણા કરતાં આપણને ઊંચું લાગે, બરાબર.
હા, ઊંચું લાગે.
એ જ લોકો અહીંયા આવીને માવતરને છેતરી અને મકાન વેચી કે જમીન વેચીને પૈસા ખીચામાં નાખી એરોડ્રામ ઉપર મૂકીને એકલા વહી જાય પ્લેન. કાંઈ રહેતું નથી, ઘર નથી રહેતું, ખેતરે નથી રહેતું, એ ડોસી ડોહો બેઠા બેઠા રોતા હોય. તો આ પૈસા કરવાના શું કે આ અમેરિકાનું કલ્ચર એ શું, કામનું શું કાંઈ પણ.
કઈ નહીં,
તો એમાં જરાક ધર્મ હોત તો એ મૂકી શકે.
ન મૂકી શકે. નાનપણથી જ જોઈને જ્ઞાન એવું આપ્યું હોત.
એ જ આપવું પડે, ધર્મનું જ જ્ઞાન આપવું પડે. એમાં કેટલું બધી વસ્તુ આવી જાય, દાતારી આવી જાય, દયા આવી જાય, એ બધું ધર્મના પાયા છે. છોકરાને તમે કહો બિસ્કીટ દેજે હો ઓલીને, એકલો એકલો ખાતો નહીં, 2 બિસ્કીટ એને આપજે, તો અહીંયાથી દાતારી ચાલુ થાય.
દાતારી થાય, પણ એમ નહીં,
અને બા બાપુજી હોય, દાદા દાદી હોય, વડીલ હોય, કાંઈ નિશાળે જાશ, હા પગે લાગતો જાય ને, અહીંયાથી જ ચાલુ થાય.
અહીંયાથી ચાલુ થાય.
તો ઊભા વાહણા કોઈ દી નહીમાં જ નથી, એના છોકરાને શું કહે?
હા, એ 100%.
તમે કેવા છો જ્ઞાતિ?
ભરવાડ.
તમે ભરવાડ હો એટલે સારું.